તો સૌથી કિંમતી ધાતુઓમાં ગણવામાં આવતા સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જબરજસ્ત તેજી વચ્ચે સોનાએ નવા ઇતિહાસ સાથે નવા નાણાકીય વર્ષની શરૂઆત કરી છે. આજે પહેલી એપ્રિલના રોજ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ જોવા સ્તરે પહોંચી ગયા છે. સોમવારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના પ્રથમ દિવસે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમત બે હજાર બસો ત્રેસઠ પોઈન્ટ ત્રેપન ડોલર પ્રતિ ઓન્સના રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચી હતી. આજે સોનાની શરૂઆત લગભગ ડોલર બે હજાર બસો તેત્રીસ પ્રતિ ઓન્સથી થઈ હતી, પરંતુ થોડા જ સમયમાં ભાવ તેમના નવા રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગયા હતા. આંતરરાષ્ટ્રીય બજારમાં આવેલી આ જબરજસ્ત તેજીની અસર સ્થાનિક બજારમાં પણ જોવા મળી રહી છે. આજે ખુલતાની સાથે જ એમસીએક્સ પર સોનાની કિંમત વધી રહી હતી અને ટ્રેડિંગના ટૂંકા ગાળા જ તેને નવા રેકોર્ડ સ્તરને સ્પર્શી ગયો હતો. ઇન્ટ્રાડેમાં એમસીએક્સ પર એપ્રિલ ગોલ્ડ કોન્ટ્રાક્ટ રૂપિયા ઓગણસિત્તેર હજાર ચારસો સત્યાસી પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચ્યો હતો, જે અત્યાર સુધીના ઇતિહાસમાં સોનાનું સર્વોચ્ચ સ્તર છે. તે જ સમયે જૂન કોન્ટ્રાક્ટની કિંમત વધીને અડસઠ હજાર સાતસો ઓગણીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. સોનાના ભાવમાં વર્તમાન વધારો આકસ્મિક નથી. હકીકતમાં સોનું પરંપરાગત રીતે રોકાણકારોનું પ્રિય રહ્યું છે. જ્યારે અનિશ્ચિતતા વધે છે ત્યારે સોનાની માંગ વધે છે. વિશ્વભરના રોકાણકારો પીળી ધાતુને સૌથી સુરક્ષિત રોકાણ માને છે. આ કારણે જ્યારે પણ વધતા જીઓપોલિટિકલ ટેન્શન કે અન્ય કારણોસર આર્થિક પરિસ્થિતિ અનિશ્ચિત બને છે ત્યારે રોકાણકારો સોના પાછળ દોડવા લાગે છે. ભૌગોલિક રાજકીય તણાવ અત્યારે ખૂબ જ વધારે છે. પૂર્વ યુરોપમાં રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના ઉકેલના કોઈ સંકેતો નથી. ઇઝરાયલ પર હમાસના હુમલા બાદ પશ્ચિમ એશિયામાં સતત તણાવ વધી રહ્યો છે. આ બધાની વચ્ચે યુએસ સેન્ટ્રલ બેંક ફેડરલ રિઝર્વના સંકેતોથી પણ સોનાના ભાવને ટેકો મળ્યો છે. ફેડરલ રિઝર્વે આ વર્ષે વ્યાજદરમાં ત્રણ ઘટાડાનો સંકેત આપ્યો છે. ઓછા વ્યાજદરને કારણે બોન્ડ યીલ્ડમાં ઘટાડો થાય છે, જેના કારણે રોકાણકારો વિકલ્પો શોધવાનું શરૂ કરે છે. સામાન્ય રીતે સોનાની તેનો સૌથી વધુ ફાયદો થાય છે. સોનાના ભાવમાં વધારો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. નવીન માથુરના મતે હવે સોનું ડોલર બે હજાર ત્રણસો પર જોવા મળી શકે છે. હા, પણ પતન તરફ દોરી શકે છે. તે ડોલર બે હજાર એકસો પચાસ પર પણ જઈ શકે છે. રોકાણકારો અને ખરીદદારો માટે સલાહ છે કે આ ધસારામાં પ્રવેશ ન કરો, પરંતુ એક સાથે તમામ રોકાણ કરવાને બદલે ધીમે ધીમે ખરીદી કરો. જો સોનાના ભાવમાં ડોલર એકસો પચાસનો ઘટાડો થાય તો ખરીદદારોને તક મળી શકે છે, કારણ કે આગળ સોનામાં અપવર્ડ ટ્રેન્ડ છે. સોનાના રોકાણકારો માટે આ વર્ષ લાભદાયી રહ્યું છે. સીજીસીના જીજેસીના ચેરમેન સંયમ મહેરાએ જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતમાં તેર પોઈન્ટ બે ટકાથી વધુનો વધારો થયો છે. ભારતીય બજારમાં સોનાના ભાવને ભૌગોલિક, રાજકીય અને કેન્દ્રીય બેંકો દ્વારા રેકોર્ડ ખરીદીનો પણ ટેકો મળશે. સોનાના ભાવમાં હજુ વધારો થવાની ધારણા છે.